દાહોદ જિલ્લામાં પીપલોદ ગામમાં સરપંચ, તલાટી તેમજ મળતિયા વ્યક્તિઓ ભ્રષ્ટાચારનો બીજો બનાવ આવ્યો સામે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના પીપલોદ ગામે એક રુદ્ર કોમ્પ્લેક્સ નામના બિલ્ડિંગનું ક્લિયર સર્ટિફિકેટ માટે ક્લાર્ક, સરપંચ અને તલાટી મંત્રીની ટોળકીએ બિલ્ડર પાસેથી પડાવ્યા 23 લાખ રૂપિયા. આની પહેલા પણ પીપલોદ ગામના એક પત્રકારને ગ્રામ પંચાયત ઓફિસમાં બોલાવીને માર મારવામાં આવેલ, તેમની પણ એક પોલીસ ફરિયાદ આ ભ્રષ્ટાચારી ટોળકી ઉપર સ્થાનિક પત્રકારો દ્વારા લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે આવેલ રુદ્ર કોમ્પ્લેક્સ ના બાંધકામ કરનાર બિલ્ડર પાસેથી પંચાયતના તલાટી કમ મંત્રી એ કરેલો મોટો તોડનો રેલો આવ્યો બહાર. ભ્રષ્ટાચાર બહાર આવતા મચી ગયો ખળભળાટ. પીપલોદ ગામે રુદ્ર કોમ્પ્લેક્સના બિલ્ડર પાસેથી સરપંચ તેમજ તલાટી કમ મંત્રીની ટોળકીએ મોટો તોડ કર્યાનો બિલ્ડર મિતેશભાઈ જયસ્વાલે પ્રેસ મીડિયા સમક્ષ કર્યો હતો ખુલાસો, જેમાં મિતેશભાઈ જયસ્વાલ દ્વારા પ્રેસ મીડિયા સમક્ષ કબૂલાત કરી કે તલાટી કમ મંત્રી અને સરપંચની ટોળકીએ 23 લાખ રૂપિયા બાંધકામની પરમિશનના લઈને એક મોટો ભ્રષ્ટાચાર કરેલો છે. બિલ્ડર દ્વારા એવું પણ જણાવવામાં આવે છે કે જો માંગણી મુજબ રૂપિયા આપવામાં નહીં આવે તો બાંધકામ બંધ કરાવી દેવાની, દુકાનો સીલ મારવાની અને વિવિધ કાયદાકીય અવરોધો ઊભા કરવાની ધમકી આપવામાં આવી હતી. જેમાં બાંધકામ અટકાવવા માટે પંચાયતના કર્મચારીઓ વારંવાર બિલ્ડરને દબાણ કરતા હતા. અંતે બિલ્ડર મિતેશભાઈએ 5 લાખ રૂપિયા એડવાન્સ પેટે ચૂકવ્યા. બાકીના 18 લાખની લેતી દેતી બાંધકામ પરમિશન, આકારણી તથા ઇલેક્ટ્રિસિટીના કનેક્શન જેવી સુવિધા આપવામાં આવે તેવી શરતે નક્કી કરવામાં આવી હતી. અને બિલ્ડર દ્વારા પ્રેસ મીડિયા સમક્ષ એ પણ ખુલાસો કર્યો કે 18 લાખ રૂપિયાની લેતી દેતી પણ પીપલોદ ગામના સરપંચના ઘરે કરેલ છે. હવે એ જોવાનું રહ્યું કે પીપલોદ ગ્રામ ગ્રામ પંચાયતના કર્મચારીઓ, સત્તાધીશો, સરપંચ સામે એફઆઈઆર દાખલ થાય અને યોગ્ય તપાસ કરી નિર્દોષ દોષિતો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરી શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવે, જેથી કરીને આ દાખલારૂપ સજાથી બીજી ગ્રામ પંચાયતોને પણ આવા તોડબાજ તલાટીઓ તેમજ સરપંચોને આ કામ કરતા ડર લાગે એમ બિલ્ડરે પ્રેસ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. પીપલોદના બિલ્ડર મિતેશભાઈ જયસ્વાલ દ્વારા જણાવવામાં આવે છે કે આ જવાબદાર અધિકારીઓ નાણાં પડાવવાની ટોળકી સામે સરકાર કેવા પગલાં ભરે છે તે જોવાનું રહ્યું. પીપલોદ ગામની અંદર એક ઓડિયો ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે, જે પીપલોદ તાલુકા પંચાયતના ક્લાર્ક કનુભાઈ પ્રતાપભાઈ પટેલના પટેલે 5 લાખ રૂપિયા સ્વીકાર કર્યા છે. પરંતુ આ ઓડિયો વાયરલ ક્લિપ અમારી ચેનલ Sahaj News કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી, પરંતુ આ વાયરલ ઓડિયો ક્લિપની સત્ય હકીકતની તપાસ તંત્ર માટે કલંકરૂપ આ ભ્રષ્ટાચારીઓને યોગ્ય સજા થાય તેવી લોકમુખે ચર્ચા ચર્ચાઈ રહેલી છે. તેને ઉજાગર કરવાનો Sahaj News દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, Dahod.
Piplod રુદ્રાક્ષ કોમ્પ્લેક્સનો ઓનર, જે પીપલોદ ગ્રામ પંચાયતમાં 2022ની અંદર બાંધકામ પરમિશન લીધી હતી, 5 લાખ રૂપિયા એડવાન્સ આપ્યા. બાંધકામ પૂરું પડ્યા પછી 18 લાખ રૂપિયા બાકી હતા, એટલે એ લોકોએ 6 દુકાન જે પીપલોદમાં ચાલી રહી હતી અમારા કોમ્પ્લેક્સની અંદર, એમાં એ લોકોએ ગુમાસ્તાનું લાઇસન્સ નથી એમ કરીને નોટિસો આપી 6 દુકાનોને સીલ મારી. સીલ માર્યા પછી એ લોકોએ 18 લાખ રૂપિયા એમના ઘરે બોલાવીને લીધા. બરોબર છે.
કોના ઘરે બોલાવીને લીધા?
સરપંચ શ્રી બાબુ ફુલા, કનક પટેલ, તલાટી શ્રી કનક, અરે સોરી, કમલેશ પટેલ અને સુરેશ ગંગારામ દરજી પીપલોદના સભ્ય, પંચાયતના 4 સભ્યો. એમને આ રીતના બધું આખું કાવતરું કરી અને પેલું ગુમાસ્તાનું લાઇસન્સ નથી એમ કરીને ખોટી ખોટી નોટિસો કાઢીને રુદ્રાક્ષ કોમ્પ્લેક્સને સીલ માર્યું હતું. પૈસા જે પેમેન્ટ 18 લાખ રૂપિયા બાકી હતું એના હિસાબે. એ પછી 18 લાખ આપ્યા પછી એ લોકોએ રુદ્રાક્ષ કોમ્પ્લેક્સનું સીલ 4 દિવસ પછી ખોલ્યું. પીપલોદમાં 500 દુકાન ચાલે છે, સાંધારાના લાઇસન્સ કોઈના પણ નહોતા, તો રુદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં જ કેમ એમને નડ્યું? રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ આખી એક નહીં, બારિયામાં પીપલોદમાં 7 કોમ્પ્લેક્સ છે જે બિલકુલ રોડને અડીને છે. તો અમે તો રોડ રસ્તા છોડીને અમે અમારું કોમ્પ્લેક્સ બાંધેલું છે. તો પીપલોદમાં તો બિલકુલ અડીને બારિયા રોડ ઉપર મસ્જિદ પાસે પેલા એવા ટોટલ 7 કોમ્પ્લેક્સ છે. તો 7 કોમ્પ્લેક્સ સરપંચ, તલાટી, કનકને, સુરેશ દરજીને જોવાયા ના, રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ જ જોવાયું. એમણે રૂપિયાના હિસાબે આ મેટર આખી બનાવી હતી અને ખોટી રીતે મારું Rudraksh complex road all right on record complete છે, બદનામ કર્યું છે લોકોએ. અને એ લોકો માટે કાયદેસરની કાર્યવાહી કરવી. ખોટી રીતે હેરાન પરેશાન કરી નાખ્યું છે મને.
તમારી એફઆઈઆર થયેલી છે?
હા, એસીબીમાં એફઆઈઆર કરેલી છે દાહોદ.
અને તમે જે આ કોમ્પ્લેક્સ બાંધ્યું છે ત્યાં તમે પાર્કિંગ એરિયા બી છોડેલો છે?
પાર્કિંગ એરિયા આગળ છોડ્યો જ છે 15 ફૂટનો.
બાકી કોઈ કોમ્પ્લેક્સ એ નથી છોડેલા?
કોઈ જ નથી. રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની અંદર લીગલી એ લોકોએ બધું જ ઇન્કવાયરી કરીને જ પરમિશન આપેલી છે. પછી આ લોકોએ બધા પ્રોબ્લેમ કાઢ્યા પૈસા માટે. જે 18 લાખ રૂપિયા બાકી હતા એના હિસાબે એ લોકોએ સીલ માર્યું, ગુમાનસ ધારાનું લાયસન્સ નથી એમ કરીને.
હવે આ રકમ તમારી પાસે કોને માગેલી?
સરપંચ, તલાટી, કનક ક્લાર્ક અને સુરેશ ગંગારામ દરજી અને કમલેશ તલાટી.
એટલે કેશ પેમેન્ટ આપેલું?
હા, કેશ આપેલું, બધું કેશ આપ્યું હતું. 5 લાખ રૂપિયા કનકને કેશ આલ્યા અને સરપંચશ્રીના ઘરે 18 લાખ રૂપિયા 4 જણ ભેગા થઈને આપતા.
ઓકે.